Bhavnagar રાષ્ટ્રીય દલિત અધિકારી મંચ દ્વારા કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાવનગરના ગારિયાધાર તાલુકામાં દલિત સમાજ પર અવારનવાર અત્યાચાર થતા હોય અને કોઈ જાતની કાયદેસર કાર્યવાહી થતી ન હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, જેને લઈ આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા આજરોજ ભાવનગરના કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી દલિત સમાજના લોકો પર જે અત્યાચાર થાય છે અને અત્યાચાર કરનાર આરોપી ઉપર કોઈ જાતની લીગલ કાર્યવાહી થતી ન હોય ત્યારે આરોપી પર કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગણી કરવામાં આવી છે. Reporter Anwar Laxmidhar, Gujarat crime news, Bhavnagar.
આવ્યા છો કલેક્ટર કચેરીએ, કયા વિષયને લઈને આવેદનપત્ર પાઠવ્યું છે?
મારું નામ માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. bhavnagar જિલ્લાની અંદર છેલ્લા છ મહિનાથી દલિત અત્યાચારની ઘટનાઓમાં વધારો થયો છે. દલિત અત્યાચારની ઘટનાઓમાં એટલા માટે વધારો થયો છે કે એટ્રોસિટીના બનાવોમાં આરોપીને માત્ર નોટિસ આપવામાં આવે છે, નહીં કે ટેબલ જમીન પણ નહીં, નોટિસ આપવામાં આવે છે. એટ્રોસિટી સ્પેશિયલ કાયદો છે, એમાં આવા આરોપીને સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ આગોતરા જમીન પણ ન આપે, પરંતુ પોલીસ જે છે કાયદાનું ખોટું અર્થઘટન કરી અને આરોપીને માત્ર નોટિસ આપે છે. ત્રણસો પચીસ કલમ હોય એમાં તો ફરજિયાત કોર્ટમાં રજૂ કરવા પડે આરોપીઓને, છતાં એક વ્યક્તિ ખારીના વ્યક્તિ છે એને માર માર્યો છે આરોપીઓએ, એ ત્રણસો પચીસ લાગી છે, છતાં આરોપીને જેલમાં મોકલાવાની માત્ર નોટિસ આપી. ફરીવાર આરોપી બધાને ઘરે મારવા જાય છે. બગદાણા પોલીસ ફરિયાદ નથી લેતી. વિવિધ બનાવોમાં એમાં આને જ્ઞાતિવાદ એટલો બધો રાખે છે કે જો ફરિયાદી ભાજપના કોઈ કાર્યકર હોય તો આરોપી જેલમાં જાય પાછા, અને જો ફરિયાદી ભાજપના કાર્યકર ન હોય તો આરોપી જેલમાં ન જાય. બાપભાઈ મેરના છોકરામાંથી મેં ફરિયાદ કરી છે. બાપભાઈ મેર ભાજપના નગરસેવક છે. આજે દોઢ મહિનો થઈ ગયો, એની ધરપકડ કરવામાં આવી નથી. આ બાબતે જિલ્લા કલેક્ટર સાહેબ છે એ કાનૂની સમિતિના અધ્યક્ષ છે, અમે એમને રજૂઆત કરી છે. એટ્રોસિટી સ્પેશિયલ કાયદો છે, એટ્રોસિટીમાં જે ટેબલ જમીન આપે છે અને જે આગોતરા જમીનની કોઈ જોગવાઈ નથી, છતાં એને માત્ર નોટિસ આપે છે. પ્રથા બંધ થાય, નહીંતર અમે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા આંદોલન કરશું.
મારું નામ દિલીપભાઈ હરજીભાઈ રાઠોડ, ગામ ખારી. હું અહીંયા એ માટે આવ્યો છું કે મેં એટ્રોસિટી કરેલી છે, એનું હું બીજા દિવસે હું દવાખાને દાખલ હતો. અમારે ત્રણ જણાને ફ્રેક્ચર હતા, તો એની કાંઈ નિકાલ નથી આવ્યો. એને બીજા દિવસે અમે દવાખાને દાખલ હતા અને અમને શું એને છૂટા કરી દીધા. તો અમે અહીંયા કલેક્ટર સાહેબ પાસે આવેદનપત્ર દેવા આવ્યા.
કોણ મારવામાં હતું?
મારવામાં બે ત્રણ જણા હતા.
નામ આવડે છે?
નામ તો એનું નામ તો નહીં, આ હિતેશને આવડે છે એનું નામ.